નમસ્તે બેટા, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર વિભાગ બે, પ્રકરણ નંબર દસ, અંતર, સમય અને ગતિ, જેના પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના સોલ્યુશનના ભાગની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, નોટબુક સાથે. સાથે સાથે તમે અગાઉ આપેલા હોમવર્ક પણ તમે તૈયાર કર્યું હશે, અગાઉના વિડીયોઝ તમે જોઈ લીધા હશે, જે તમને ગમ્યા હશે, તમે લાઈક પણ કર્યું હશે, ચેનલને શેર પણ કરી હશે અને તમારા અન્ય મિત્રો વચ્ચે ચેનલને સબસ્ક્રાઇબ કર્યા પણ હશે. જો ના કર્યા હોય તો ચોક્કસ કરી દેજો, જેથી કરી નિત નવા વીડિયો આવનારા તમને સતત મળતા રહે અને આપણે એકબીજા સાથે જોડાયેલા રહીએ. ઓકે, તો આજના પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દાખલાની શરૂઆત કરીએ. પ્રવેશ પરીક્ષામાં અહીં પૂછાયેલો દાખલો બે હજાર નવની અંદર પૂછાયેલો દાખલો છે. તો શરૂઆત કરીએ, સમજીએ. પ્રશ્ન નંબર એક, પહેલી જાન્યુઆરીએ ગુરુવાર હોય તો તે જ વર્ષે ચાર ફેબ્રુઆરીના રોજ કયો દિવસ હશે? પહેલી જાન્યુઆરી આપણે જાણીએ છીએ અગાઉ મુજબ કે પહેલી જાન્યુઆરીના રોજ ગુરુવારની વાત કરીએ તો જાન્યુઆરીના દિવસો કેટલા? એકત્રીસ. અને સાથે સાથે ચાર ફેબ્રુઆરીના એટલે કે ફેબ્રુઆરીના ચાર દિવસ, કુલ કેટલા દિવસ થશે? પાંત્રીસ દિવસ. આ પાંત્રીસ દિવસને અઠવાડિયાના સાત દિવસ વડે આપણે ભાગાકાર કરતા હોઈએ છીએ, એટલે કે પાંત્રીસ ભાગ્યા સાત. તો અહીં તમે જોઈ શકો છો, તો પાંત્રીસ ભાગ્યા સાત કરીશું તો સાત પંચા પાંત્રીસ, સાત પંચા પાંત્રીસ આવશે, કશું શેષ વધશે નહીં. તો શેષ વધતો ના હોય તો આપણે શું કરશું ભાઈ? શેષ વધતો ના હોય તો એનો મતલબ કે અહીં પહેલી જાન્યુઆરીએ જો ગુરુવાર હોય, અહીંયા આપેલો છે કે ગુરુવાર હોય તો જો શેષ એક દિવસ વધતો હોય તો ગુરુવાર હોય, પણ શેષ જ વધતો ના હોય તો એનો મતલબ શું? તો એનો આગલો દિવસ, એનો આગલો દિવસ એટલે કે બુધવાર. જ્યારે મહિનો પૂરો થાય ચાર ફેબ્રુઆરી, તો ચાર ફેબ્રુઆરીએ ચાર ફેબ્રુઆરીએ શું હશે? ચાર ફેબ્રુઆરીએ બુધવાર હશે, તો જ અહીં પાંત્રીસ દિવસ પૂરા થઈ જાય, એટલે કે પાંચ અઠવાડિયા પૂરા થઈ જાય. પાંત્રીસમો દિવસ એટલે કે બુધવાર. તો આપણો બુધવાર જવાબ અહીંયા ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, જ્યારે આવું નિશેષ જ્યારે આવે, કોઈ શેષમાં કંઈ ના હોય ત્યારે જે દિવસ આપેલો હોય એનો આગલો દિવસ ગણવાનો. ઓકે, પ્રશ્ન નંબર બે ને સમજીએ, એટલે કે હોમવર્કની અંદર દાખલા નંબર વીસ જેવો અહીં મુસાફરીના ભાગ આપેલા છે. ટ્રેનથી મુસાફરી કરેલી છે, બસથી મુસાફરી કરી છે અને બાકીના દસ કિલોમીટરની મુસાફરી સાયકલથી કરી છે. તો બાકીનો ભાગ કેટલો? જો બાકીનો ભાગ તમને મળી જશે તો સાયકલનો ભાગ આટલો, બાકીના ભાગથી સાયકલ દસ કિલોમીટર, તો કુલ ભાગથી કેટલી? અહીંયા કુલ મુસાફરીની વાત કરવામાં આવી છે, એટલે કે જો કુલ મુસાફરી એક હોય તો એમાંથી બાદ ટ્રેનનો અને બાદ બસનો ભાગ બાદ કરશો એટલે કે સાયકલનો ભાગ મળી જશે. એટલે કે દાખલા નંબર વીસના જેવો જ છે, એ પણ બે હજાર નવમાં પૂછાયેલો છે. અને અહીં પ્રશ્ન નંબર ત્રણ એ પણ બે હજાર નવમાં પૂછાયેલો છે, એટલે કે બે હજાર નવની અંદર ત્રણ દાખલા પૂછાયેલા છે. ઓકે, તો હવે આપણે વાત કરીએ આગળ પ્રશ્ન નંબર ત્રણની. પ્રશ્ન નંબર ત્રણ, એક ગાડી પાંચસો ચાર કિલોમીટરનું અંતર આપી દીધેલું છે. અંતર ચાર કલાક અને ત્રીસ મિનિટમાં કાપે છે, તો તે ગાડીની ગતિ કેટલી છે? અહીંયા ગતિ શોધવાની છે. અહીંયા એટલે કે કિલોમીટર ભાગ્યા એનો સમય કરીશું, એટલે કે અંતર ભાગ્યા સમય, એટલે આપણો વેગ ઝડપ મળી જશે. અહીંયા ચાર કલાક ને ત્રીસ મિનિટ એટલે શું? એને ભાગાકારમાં દર્શાવવાનું. તો ચાર કલાક ત્રીસ મિનિટ ને કેવી રીતે દર્શાવી શકાય? તો ચાર કલાક એક દુત્યાંશ એટલે કે ચાર પોઈન્ટ એક દુત્યાંશ કલાક આ રીતે પણ દર્શાવી શકાય. સાથે સાથે ચાર પોઈન્ટ અડધો કલાક એટલે કે ચાર પોઈન્ટ પાંચ કલાક આ રીતે પણ દર્શાવી શકાય. અથવા તમે આ ચાર પૂર્ણાંક છે એટલે કે ચાર દુ આઠ, આઠ ને એક નવ, નવ દુત્યાંશ કલાક આ રીતે પણ દર્શાવી શકાય. પરંતુ કોઈ પણ રીતે દર્શાવો તો છેવટે એનો ભાગાકાર કરવાનો છે. તો અહીંયા આપણે ગતિ એટલે કે ઝડપ આપણે શોધીશું. ઝડપ એટલે કે વેગ, અને શું કહીશું? વેગ. વેગ પણ શોધીશું એટલે કે અંતર ભાગ્યા સમય. અંતર ભાગ્યા સમય. અંતર પાંચસો ચાર કિલોમીટર આપેલું છે અને સમય આપણે જો આપણને પોઈન્ટ વાળા ભાગાકાર કરવામાં તકલીફ અનુભવાતી હોય તો આપણે આ રીતે પણ કરી શકીએ છીએ. છેદમાં નવ દુત્યાંશ લખી શકીએ છીએ. આ નવ દુત્યાંશને પાછા અહીં બાજુમાં લાવીશું એટલે કે ગુણાકારમાં લાવીશું, તો ગુણાકાર કરતો શું બની જશે? વ્યસ્ત બની જશે. તો આપણે એ પણ જોઈએ. પાંચસો ચાર એક ગુણ્યા જે છેદ છે અંશ અને અંશ છે છેદ, એટલે કે બે નવમાંશ થઈ જશે. હવે પાંચસો ચાર ને નવ વડે આપણે ભાગાકાર કરી દઈએ તો આપણી રકમ થોડી નાની થઈ જાય. ભાગ્યા નવ, નવ પંચા પિસ્તાલીસ.
પચાસ માંથી પિસ્તાલીસ જશે તો પાંચ, નીચે ઉતાર્યા ચાર, એટલે કે ચોપન, નવ છ ચોપન, જીરો જીરો. તો આપણો જવાબ આવ્યો. અહીં કટ કરીશું તો અહીં છપ્પન જવાબ આવ્યો. તો હવે કોણ રહ્યું? છપ્પન ગુણ્યા બે, તો છપ્પન દુ કેટલા થશે? એકસો બાર. એકસો બાર કિલોમીટર આપણો વેગ છે, એટલે કે પ્રતિ કલાક આ રીતે એને દર્શાવીશું. ઓકે, તો એકસો બાર જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. અહીં તમે નવ દુત્યાંશની જગ્યાએ ચાર પોઈન્ટ પાંચ કલાક પણ લખી શકો છો, તો પણ તમને આ રીતે જવાબ મળી જશે. ઓકે, પ્રશ્ન નંબર ચાર સમજીએ. પ્રશ્ન નંબર ચાર, એક ઠેકેદારે એક કામ વીસ દિવસમાં પૂરું કરવા માટે ત્રીસ માણસો રાખ્યા. જો તેને તે કામ પંદર દિવસમાં પૂરું કરવું હોય તો તેને કેટલા વધારે માણસો કામે લગાડવા પડે? બે હજાર તેરમાં પૂછાયેલો આ દાખલો દાખલા નંબર ચોત્રીસ જેવો છે. કેવો? દાખલા નંબર ચોત્રીસ ના જેવો, પરંતુ આપણે અહીંયા પ્રેક્ટિસ કરીશું જેથી આપણને વધુ સમજ પડે. આપણે અહીંયા પહેલા માનવ દિન ગણતા હતા અને માનવ દિનના આધારે એને ભાગાકાર કરતા હતા, એ રીતે પણ કરી શકાય. અને ડાયરેક્ટ લખવું હોય તો કેટલા માણસો કેટલા માણસો જોઈશે, કેટલા માણસો જોઈએ તો એ અહીંયા લખવું પડે. તો અહીંયા કુલ માનવ દિન કુલ માનવ દિન ભાગ્યા નવીન દિવસ ભાગ્યા નવીન દિવસ. તો માનવ દિન કેટલા? તો આ બંનેનો જ્યારે આપણે ગુણાકાર કરીએ તો એ આપણે માનવ દિન મળતા, જે ડાયરેક્ટ પણ આપણે કરી શકીએ છીએ. વીસ ગુણ્યા ત્રીસ ભાગ્યા નવીન પંદર દિવસ, રાઈટ? અહીંયા પંદરથી ડાયરેક્ટ પણ કરી શકીએ, પંદર દુ ત્રીસ, તો વીસ ગુણ્યા બે વધ્યા, તો કેટલા માણસો જોઈએ? ચાલીસ માણસો જોઈએ. તો હવે એની પાસે છે કેટલા માણસો? ત્રીસ માણસો તો છે જ. એની પાસે કેટલા માણસો છે? ત્રીસ માણસો છે જ, પરંતુ વધુ કેટલા, વધારે કેટલા માણસો જોઈએ? તો બીજા ચાલીસ કરવા માટે બીજા દસ માણસો વધુ જોઈએ. તો વધુ જોઈતા માણસો બરાબર નવીન માણસ ઓછા જૂના માણસ. તો અહીં આગળ આપણે લખીએ છીએ એટલા માટે કે આપણને ખ્યાલ આવે, બરાબર દસ માણસો વધુ કામે લગાડવા પડે. આ રીતે પણ આપણે દાખલો ગણી શકીએ છીએ. અગાઉ આપણે કુલ માનવ દિન ગણતા અને એના પછી આ બંને પ્રોસેસ કરતા, જે આપણે એક સ્ટેપ ઓછું પણ કરી શકીએ છીએ. તો આપણને દસ માણસો આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર જવાબ મળી જાય છે બેટા. ઓકે, તો વધુ પ્રેક્ટિસ કરવાની.
પ્રશ્ન નંબર પાંચ સમજીએ. છ અને સાત આ ત્રણેય દાખલા હોમવર્કમાં, પરંતુ કોના જેવા? તો દાખલા નંબર પાંચ એ દાખલા નંબર ચોત્રીસ જેવો, પરંતુ હાલ જ આપણે જેની અગાઉ ગણ્યો પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલો દાખલો. આ દાખલા નંબર ચાર પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલો દાખલો, બરાબર? એનો દાખલા નંબર ચાર ના જેવો જ છે. સાથે સાથે પ્રશ્ન નંબર છ ને સમજીએ તો બસો મીટર લાંબી ટ્રેન એક રેલગાડી એક થાંભલાને સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી કેટલા સમયમાં પસાર કરશે? તો આ પણ બેટા દાખલો દાખલા નંબર એકવીસ ના જેવો જ છે. તમે મીટર કિલોમીટરને મીટરમાં કન્વર્ટ કરશો અને કલાકને સેકન્ડમાં કન્વર્ટ કરશો એટલે એનો જવાબ તમને મળી જશે, જે તમારે હોમવર્કમાં કરવાનો છે. સાથે સાથે પ્રશ્ન નંબર સાત એ પણ પ્રવેશ પરીક્ષામાં બે હજાર ચૌદ ચૌદ અને બે હજાર પંદરમાં પૂછાયેલો, પણ એ કોના જેવો? તો દાખલા નંબર ત્રેવીસ જેવો. એની અંદર એક રેલગાડી છન્નું કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી એક સ્ટેશનની બપોરે એક કલાક અને પિસ્તાલીસ મિનિટે ઉપડે છે. એકસો અડસઠ કિલોમીટર દૂર આવેલા બીજા સ્ટેશન પર કેટલા કલાકે પહોંચશે? એટલે કે કિલોમીટર પણ આપેલા છે, એટલે કે અંતર પણ આપેલું છે અને ઝડપ પણ આપ્યું છે. તમારે સમય શોધવાનો છે. સમય શોધી ઉપડવાના સમયની અંદર તમે પ્લસ કરશો એટલે તમને એનો ટોટલ સમય પહોંચવાનો મળી જશે. ઓકે, તો આ ત્રણેય દાખલા બેટા તમારે હોમવર્કમાં કરવાના રહેશે. પ્રશ્ન નંબર આઠ સમજીએ. છ વ્યક્તિ અથવા અથવા વાત કરીએ અથવા દસ સ્ત્રીઓ એક કામને બાર દિવસમાં સમાપ્ત કરી શકે છે. ત્રણ વ્યક્તિ તથા તથા એટલે કે બંને ભેગા થઈ પાંચ સ્ત્રીઓ તે કામને કેટલા સમયમાં કેટલા દિવસમાં પૂર્ણ કરશે? બે હજાર સત્તરમાં પૂછાયેલો દાખલો. આ દાખલો આપણે અગાઉ પણ ગણી ચૂક્યા છીએ. આની અંદર કુલ છ પદ એટલે કે છઠ્ઠું પદ શોધવાનું આવશે, પાંચ પદ વાળો દાખલો આવશે, જેને આપણે આ રીતે લખી શકીએ છીએ. છ વ્યક્તિ સામે દસ સ્ત્રીઓ બરાબર બાર દિવસ, રાઈટ? એ જ રીતે નીચે ત્રણ વ્યક્તિ પાંચ સ્ત્રીઓ અને દિવસ આપણે શોધવાના. આપણે શું કરીએ છીએ? આમને વ્યસ્ત તરીકે દર્શાવીએ છીએ, એટલે કે ત્રણ ષષ્ઠમાંશ વત્તા પાંચ દશાંશ, આ બંનેને વત્તાકારમાં દર્શાવીએ છીએ કૌંસની અંદર, અને ગુણાકારની અંદર એક બારાંશ એ રીતે વ્યસ્ત તરીકે દર્શાવીએ છીએ. બરાબર સમજો. અહીં આપણે એમ સમજીએ કે છેદ સાહીઠ કરવો છે તો અહીં છ વડે, તો અહીં પણ દસ વડે અને અહીં છ વડે ગુણાકાર કરીશું. છેદ બંનેનો સાહીઠ કરીએ તો દસ તરી ત્રીસ વત્તા છ પંચા ત્રીસ ગુણ્યા એક બારાંશ બરાબર અહીંયા સાહીઠ છેદમાં સાહીઠ ગુણ્યા એક બારાંશ. હવે તમે અહીંયા જોઈ શકો છો તે સાઈઠ સાઈઠ ને કટ કરીશું તો શું વધશે? એક બારાંશ, મતલબ બાર દિવસ આપણને લાગશે કામ પૂર્ણ કરતા. ઓકે, આ એક રીત થઈ. હવે આની એક બીજી રીત પણ તમને સમજાવી દઉં, જેથી કરી કોઈ વખતે આપણને બંનેમાંથી જે રીત અનુકૂળ આવતી હોય એ રીતનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અહીં સમજજો કે છ વ્યક્તિ એટલે કે છ પુરુષો, છ પુરુષ બરાબર અથવા કયું છે, અથવા એટલે કે બરાબર, છ પુરુષ બરાબર દસ સ્ત્રીઓ, રાઈટ? અને દિવસ કેટલા? બાર દિવસ. સામેના છેડે વાત કરીએ, અને બે ભાગમાં આપણે ગણીશું. સામેના છેડે વાત કરીએ તો ત્રણ વ્યક્તિ એટલે કે ત્રણ પુરુષ તથા, તથા એટલે કે બંને સાથે થઈ, વત્તા પાંચ સ્ત્રીઓ. ઓકે, આ રીતના મૂકીએ છીએ. અને અહીં દિવસ આપણે શોધવાના છે, અહીં દિવસ આપણે શોધવાના છે એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન, અહીં દિવસ આપેલા છે. હવે આપણે આની વેલ્યુ આની અંદર મૂકીએ તો કેવું થાય, તો આપણે ચેક કરીએ. છ પુરુષની જગ્યાએ આપણે એના અડધા કરી દઈએ, અડધા કરી દઈએ એટલે કે ત્રણ પુરુષ, તો સામે સ્ત્રીઓ પણ કેટલી થઈ જશે? અડધી, એટલે કે પાંચ સ્ત્રીઓ. અહીં તમે જોઈ શકો છો ત્રણ પુરુષ આવ્યા, અહીં પણ ત્રણ પુરુષ છે, રાઈટ? એટલે અહીંયા લખું છું આના આજ ત્રણ પુરુષ વત્તા પાંચ સ્ત્રીઓ લખું છું. તો ત્રણ પુરુષને બદલે હવે કેટલા મૂકીશું? પાંચ સ્ત્રીઓ. ત્રણ પુરુષને બદલે શું મૂકીશું? પાંચ સ્ત્રીઓ. તો અહીં સમજી લઈએ, જો અહીંયા પાંચ સ્ત્રીઓ મૂકીએ, પાંચ સ્ત્રી વત્તા બીજી પાંચ સ્ત્રી, તો હવે અહીંયા કુલ કેટલી સ્ત્રીઓ થઈ ગઈ? દસ સ્ત્રીઓ. દસ સ્ત્રીઓ થઈ ગઈ. સામેના છેડે અહીં હવે આપણે એને સૂત્રની અંદર મૂકીશું, બરાબર દસ સ્ત્રીઓ ગુણ્યા દિવસો આપણે શોધવાના છે. બરાબર સમજજો, જો આ ઝડપથી આવડી જશે, આ તો આ પણ રીત સહેલી છે. સામેના છેડે બાર દિવસ આપેલા છે, બાર દિવસ આપેલા છે ગુણ્યા, હવે અહીં સ્ત્રીઓ છે તો સામેના પક્ષની સ્ત્રીઓ કેટલી? દસ. તો એ દસ સ્ત્રીઓ અહીં લઈ લઈએ. તો સામ સામે અહીંયા વચ્ચે બરાબરની નિશાની છે, એટલે કે જો અહીં લાવીશું તો ભાગાકાર બની જશે, તો સામ સામેની સ્ત્રીઓ કટ થઈ ગઈ, તો અહીંયા શું વધ્યું? બાર દિવસ. બરાબર અહીં જે દિવસો આપણે શોધવાના છે એ જ દિવસ અહીં મળી જશે, એટલે કે અહીં પણ બાર દિવસ મળશે, અહીં પણ બાર દિવસ મળશે. તમે બંનેમાંથી કોઈ પણ એક રીતનો ઉપયોગ કરી દાખલો ગણી શકો છો. તો અહીંયા બાર દિવસ આપણને જવાબ ક્યાં મળે છે? વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. આ દાખલો પણ અગાઉ આપણે જે દાખલા નંબર તેત્રીસ ગણ્યો એના સ્વાધ્યાયના દાખલા જેવો જ છે.
પરીક્ષામાં પૂછાયેલા મહત્તમ દાખલા સ્વાધ્યાયના દાખલા પૈકીના જ હોય છે, માટે આપણે સ્વાધ્યાયના તમામ દાખલાઓની પ્રેક્ટિસ કરીએ છીએ અને જે દાખલા સેમ ટુ સેમ હોય છે એને આપણે હોમવર્કમાં લઈએ છીએ. પરંતુ થોડી વધુ પ્રેક્ટિસ થાય એના માટે આની જેમ આપણે ફરીવાર પણ પ્રેક્ટિસ કરતા હોઈએ છીએ. ઓકે, પ્રશ્ન નંબર નવ સમજીએ. બે હજાર સત્તરમાં પૂછાયેલો દાખલો છે. એક રેલગાડી સવારે પાંચ કલાક અને પિસ્તાલીસ મિનિટે ચાલીને આગલા સ્ટેશને સવારે જ નવ અને વીસ કલાકે પહોંચે છે. જો અહીં પણ સવારનો ટાઈમ, અહીં પણ સવારનો જ ટાઈમ, એટલે પહોંચે છે તો આગલા સ્ટેશને પહોંચવામાં કેટલો સમય લાગ્યો? બહુ સરળ દાખલો. આ સમયની અંદરથી આ સમય બાદ કરશો ઉપડવાનો સમય, એટલે કે મુસાફરી પહોંચવામાં, એટલે કે મુસાફરીનો સમય આપણને મળી જશે. તો અહીં આપણે શું કરીશું? તો સૌથી પહેલા હવે અહીંયા બાર કલાકની ગણતરી કરવાની જરૂરિયાત નથી, કારણ કે બાર વાગ્યા પહેલાનો સમય છે. તો અહીંયા નવ કલાક અને વીસ મિનિટ જે પહોંચે છે, પહોંચવાનો સમય ઓછા પાંચ કલાક અને પિસ્તાલીસ મિનિટ એટલે કે ઉપડવાનો સમય આપણે બાદ કરીશું. અહીં તમે જોઈ શકો છો ઉપર વીસ મિનિટ જ છે અને નીચે પિસ્તાલીસ મિનિટ, તો નહીં જાય એટલે કે ઉછીની લાવવી પડશે. તો નવ કલાકમાંથી એક કલાક બાદ કરીશું એટલે કે આઠ કલાક, અને બીજી સાઠ મિનિટ અહીં આવી જશે. આ મિનિટનું ખાનું છે. ઓકે, એટલે સાઠ ને વીસ એસી મિનિટ થઈ ગઈ. તો અહીંયા છ માંથી એક જશે તો પાંચ, અને અહીંયા દસકો લઈશું દસ, દસમાંથી પાંચ જશે તો પાંચ, અને પાંચ ને બે સાત, આ બંનેનો સરવાળો સાતમાંથી ચાર જશે તો ત્રણ, સાતમાંથી ચાર જશે તો ત્રણ, એટલે કે પાંત્રીસ, અને અહીંયા આઠમાંથી પાંચ જશે તો ત્રણ, એનો મતલબ કે ત્રણ કલાક પાંત્રીસ મિનિટ આવો મુસાફરીનો સમય થાય, ટ્રેનને ચાલવાનો સમય. તો એવો જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. બિલકુલ સરળ દાખલો છે. હવે આપણે આગળની વાત કરીએ તો પ્રશ્ન નંબર દસ બેટા, બાર પુરુષ અથવા પંદર સ્ત્રીઓ એક કામને ચોવીસ દિવસમાં પૂરું કરે છે, તે જ કામ આઠ પુરુષો તથા આઠ સ્ત્રીઓ કેટલા દિવસમાં પૂરું કરશે? હમણાં જ આપણે જે પ્રશ્ન નંબર આઠ ગણ્યો એના જેવો જ, એટલે કે પ્રશ્ન નંબર દસ તમારા હોમવર્કની અંદર. અને કોના જેવો? તો દાખલા નંબર ગણીએ તો તેત્રીસ અથવા પાંત્રીસ, રાઈટ, એના જેવો, અથવા પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્ન નંબર આઠ જેવો. આ કોઈ પણ રીતે તમે દાખલાઓ ગણી શકો છો, બધાની જ રીત સેમ ટુ સેમ છે. જેનો જવાબ તમારે યુટ્યુબની આપણી ચેનલની અંદર કમેન્ટમાં લખવાનો છે. ચોક્કસ લખજો, જેથી કરી મને પણ આનંદ આવશે કે આપે સરસ મજાની મહેનત કરી છે. ઓકે, અને આ તમામ કામ નોટબુકમાં લખવાનું ભૂલતા નહીં અને એનો ફોટો પાડી મને મોકલજો. ઓકે, પ્રશ્ન નંબર અગિયાર જોઈએ. જમ્મુ એક્સપ્રેસ સવારના આઠ કલાક અને વીસ મિનિટે જમ્મુથી ચાલી. ઉપડવાનો સમય, હા ઉપડવાનો સમય, ઉપડવાનો સમય પહોંચતા આઠ કલાક પાંત્રીસ મિનિટ લાગે છે, એટલે કે આ મુસાફરીનો સમય આપ્યો. કેટલો મુસાફરી, એની આટલી મુસાફરી. જો તે પચીસ મિનિટ મોડી હોય, મોડી છે, લેટ પડી છે, તો દિલ્હી કેટલા વાગે પહોંચશે? પહોંચવાનો સમય આપણે શોધવાનો. તો આપણે બેટા શું કરીશું? સૌથી પહેલા ઉપડવાનો સમય એટલે આઠ કલાક અને વીસ મિનિટ ઉપડવાનો સમય વત્તા એની અંદર મુસાફરીનો એડ કરી દઈશું આઠ કલાક અને પાંત્રીસ મિનિટ મુસાફરીનો સમય આ એડ કરીશું, એટલે કે કુલ સમય આવશે. પરંતુ આ મોડી છે તો હજી આની અંદર આપણે પહેલા એડ કરીએ પાંચ અને બીજા ત્રણ ને બે પાંચ, એટલે કે પંચાવન મિનિટ અને આઠ ને આઠ સોળ કલાક. આપણે ચોવીસ કલાકની ઘડિયાળ મુજબ જોઈશું અને પછી એમાંથી બાર કલાક મુજબ આપણે જવાબ મેળવીશું. પરંતુ હજી એવું કહે છે કે આટલા વાગે પહોંચી જોઈતી હતી, ચાર સોળ કલાક એટલે કે ચાર વાગ્યાની પંચાવન મિનિટે પહોંચી જવી જોઈતી હતી, પરંતુ ના પહોંચી. કેમ? કારણ કે પચીસ મિનિટ લેટ છે. આ લેટ છે માટે, મોડી છે માટે, મોડી છે માટે તો પચીસ મિનિટ એની અંદર ઉમેરીશું. તો તમે અહીં જોઈ શકો છો પાંચ ને પાંચ દસની પડી શૂન્ય, વધી આવી એક, પાંચ એક છ, છ ને બે આઠ અને આ સોળ ના સોળ, સોળ કલાક અને એસી મિનિટ. હવે અહીં એસી મિનિટ આવી છે તો એસી મિનિટને આપણે બે વિભાગોમાં વિભાજિત કરીશું. એક કલાકની મિનિટ કેટલી? સાહીઠ વત્તા વીસ. તો આ સાહીઠ મિનિટને આપણે આમાંથી બાદ કરીશું, સાહીઠ મિનિટ આમાંથી ઓછી કરીશું અને સામે એક કલાક આ મિનિટ ઓછી કરી અને અહીંયા કલાક આપણે અહીંથી અહીં લઈ જઈએ છીએ, કલાક એમાં ઉમેરીશું. રાઈટ? તો એસી માંથી સાહીઠ જશે તો વીસ મિનિટ બાકી રહેશે અને સોળમાં એક કલાક ઉમેરાશે એટલે કે સત્તર કલાક અને વીસ મિનિટ એ પહોંચી જશે, પહોંચશે, પહોંચશે. પરંતુ આપણી પાસે અહીંયા સત્તર કલાક અને વીસ મિનિટનો જવાબ આપેલો નથી, બાર કલાક મુજબ આપેલો છે. તો બાર કલાક મુજબ કેટલો થશે? તો બાર કલાક મુજબ આ સત્તરમાંથી બાર બાદ કરીએ એટલે સત્તરમાંથી બાર જાય તો કેટલા વધશે? પાંચ. પાંચ કલાક વીસ મિનિટ. આપણને જવાબ મળી ગયો. તો આવો પાંચ કલાક અને વીસ મિનિટ બપોર પછી, કારણ કે પાંચ ક્યારે વાગે છે? બપોર પછી. તો અહીંયા જવાબ ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર જવાબ મળી જાય છે. છે ને એકદમ સહેલો દાખલો? ઓકે, પ્રશ્ન નંબર બાર જોઈએ. એક રેલગાડી સાહીઠ કિલોમીટર કલાકની ગતિથી એટલે કે ઝડપથી સ્ટેશનથી એક પિસ્તાલીસ કલાકે ચાલે છે, એટલે કે ઉપડવાનો સમય આપ્યો છે. તે ગાડી બીજા સ્ટેશને એકસો પાસઠ કિલોમીટર દૂર કેટલા વાગે પહોંચશે? અહીં બેટા ઉપડવાનો સમય આપેલો છે, પરંતુ મુસાફરીનો સમય આપેલો નથી. એટલે કે અંતર આપેલું છે, ગતિ આપેલી છે, સમય આપેલો નથી. તો એ સમય આપણે શોધીશું અને એ સમયને ઉપડવાના સમયની અંદર ઉમેરીશું, એટલે આપણે પહોંચવાનો સમય મળી જશે. તો સૌથી પહેલા મુસાફરીનો સમય શોધીએ. મુસાફરીનો સમય બરાબર અંતર ભાગ્યા વેગ, એટલે કે ગતિ આપણને આપેલી છે. તો એકસો પાસઠ ભાગ્યા સાઠ. તો સૌથી પહેલા અહીંયા ભાગાકાર આવ્યો, તો અહીંયા નીચે આપણે અહીંયા સાઈડમાં ભાગાકાર કરીએ છીએ. એકસો પાસઠ ભાગ્યા સાઠ, સાઠ એકા સાઠ, સાઠ દુ એકસો વીસ અને સાઠ તરી એકસો એસી થઈ જાય. એટલે કે આપણે સાઠ દુ એ કામ કરીશું. સાઠ દુ એકસો વીસ, એકસો પાસઠ માંથી એકસો વીસ જશે તો શું વધશે? પિસ્તાલીસ. હવે આપણે પોઈન્ટનો સહારો લઈશું, ઉછીની રકમ લાવીશું જીરો, અહીં પણ દશાંશ ચિહ્ન મૂકી દઈશું ચારસો પચાસ. છના ઘડિયાની અંદર સાત છ બેતાલીસ, એટલે કે પિસ્તાલીસ ની જગ્યાએ બેતાલીસ આપણે લખીએ તો એનું કે ચારસો વીસ ડાયરેક્ટ પણ કરી શકીએ છીએ. સાહીઠ સિત્તા ચારસો વીસ, છ સિત્તા બેતાલીસ, તો અહીંયા વધશે ત્રીસ. ફરીવાર એક શૂન્ય લાવીશું, નીચે ઉતારીશું ત્રણસો, તો સાહીઠ પંચા ત્રણસો, એટલે આપણો જવાબ અહીંયા શેષ શૂન્ય શૂન્ય થઈ ગઈ. જવાબ આવ્યો આપણો બે પોઈન્ટ પંચોતેર કલાક. હવે બે પોઈન્ટ પંચોતેર કલાક એટલે કે પોઈન્ટ પંચોતેર આપણે અગાઉ શીખી ગયા છીએ. પોઈન્ટ પંચોતેર એટલે કે પા ભાગ, એક કલાકનો સોરી પોણો ભાગ, પા ભાગ નથી એટલે કે પોણો ભાગ આપણો. તો પોણો ભાગ એટલે કે એક કલાકની સાહીઠ મિનિટ, સાહીઠ મિનિટની પોણો ભાગ એટલે કેટલું? બે પોઈન્ટ પંચોતેર, તો બે કલાક અને પિસ્તાલીસ મિનિટ થશે. આ આપણે મુસાફરીનો સમય આવી ગયો. આ મુસાફરીનો સમય ઉપડવાના સમયની અંદર એડ કરીશું એટલે પહોંચવાનો સમય આવશે. તો સૌથી પહેલો એક કલાક અને પિસ્તાલીસ મિનિટ ઉપડવાનો સમય વત્તા બે કલાક પિસ્તાલીસ મિનિટ મુસાફરીનો સમય, તો એ એની અંદર એડ કરીશું. તો પિસ્તાલીસ એટલે કે જીરો એક આઠ ને નવ એટલે કે નેવું મિનિટ, ત્રણ કલાક અને નેવું મિનિટ. અહીં ફરીવાર નેવું મિનિટ આવી, એનો મતલબ કે સાહીઠ મિનિટ વત્તા બીજી ત્રીસ મિનિટ, કારણ કે સાહીઠ મિનિટે એક કલાક પૂરો થાય, એક કલાક અને ત્રીસ મિનિટ. તો અહીંથી માઇનસ સાહીઠ કરીશું, સાહીઠ મિનિટ અને સાહીઠ મિનિટનો એક કલાક આમાં ઉમેરી દઈશું. તો હવે નેવુંમાંથી સાહીઠ ગયા એટલે કે ત્રીસ મિનિટ બાકી રહી અને ત્રણની અંદર એક કલાક ઉમેરાઈ ગયો એટલે કે ચાર કલાક. ચાર કલાક અને ત્રીસ મિનિટે પહોંચવાનો સમય પહોંચવાનો સમય આપણને મળી ગયો. આ આપણો જવાબ છે. જે જવાબ આપણને કયા વિકલ્પમાં મળે છે? તો ચાર કલાક અને ત્રીસ મિનિટ બપોર પછી, તો બપોર પછીનો સમય આપણને વિકલ્પ સી ની અંદર મળી જાય છે. ઓકે, અહીં આપણે આજે બેટા પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દાખલાઓ પૈકીના બે હજાર નવથી બે હજાર અઢાર સુધીના કુલ બાર દાખલાઓની આપણે સમજ મેળવી, જેમાં તમને ખ્યાલ આવી ગયો હશે. તમે બધાએ એની નોટબુકમાં પણ ઉતારી લીધા હશે એવી આશા રાખું છું, જેથી તમારી સમજ દ્રઢ બને. તમને વીડિયો ગમ્યો હશે તો ચોક્કસ લાઈક કરજો. વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં પણ લખજો અને તમારા અન્ય મિત્રો વચ્ચે આપણા જ્ઞાનને શેર કરજો, એટલે કે ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરાવજો. હવે આના પછીના ભાગની અંદર આપણે બાકી રહેલા પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનો અભ્યાસ કરીશું, એટલે કે નેક્સ્ટ ભાગમાં ફરી મળીએ છીએ. ત્યાં સુધી રજા આપશો.